યાત્રાધામ ડાકોરમાં રણછોડરાય મંદિર સામે આવેલ ગોમતી તળાવમાં હજારો સંખ્યામાં માછલીઓ મરણ પામી છે, જેના લીધે ડાકોરમાં આવતા વૈષ્ણવનું દિલ દુભાવ્યું છે. ડાકોરના મહંત દંડી સ્વામી આશ્રમના વિજયદાસજી મહારાજ પણ જણાવી રહ્યા છે કે તંત્ર જાગે અને ગોમતી તળાવને શુદ્ધ કરાવે તેવી માંગણી અને લાગણી છે. ડાકોર નગરપાલિકા તેમજ યાત્રા વિકાસ બોર્ડ ડાકોર ગોમતી તળાવનું ધ્યાન રાખવામાં પણ તૈયાર નથી. હજારો જીવદયા પ્રેમીનું બિલ દિલ દુભાવ્યું છે અને હજારોમાં ગોમતી તળાવમાં માછલી મરણ પામે છે. Story report by Tapan Patel.
ડાકોરથી તપન પટેલ. યાત્રાધામ ડાકોરમાં જે ગોમતી તલાવ આવેલું છે ત્યાં ગત રોજ રાત્રિના સમયે હજારો માછલી મરી ગઈ છે, જેનો વહીવટ ડાકોર નગરપાલિકાના યાત્રા વિકાસ બોર્ડ કરે છે. પણ અત્યાર સુધી ડાકોર નગરપાલિકા કે યાત્રા વિકાસ બોર્ડના અધિકારી આવ્યા નથી. વૈષ્ણવોને ઠેસ પહોંચે છે. યાત્રાધામ ડાકોરમાં અવારનવાર ગોમતી કિનારે આવી રીતના માછલીઓ મરે છે, પણ ડાકોર નગરપાલિકા આજ દિન સુધી એનો વિકલ્પ શોધતી નથી. ગોમતી તળાવમાં એટલા હદમાં જંગલી વેલનું સામ્રાજ્ય છે, જેના લીધે એવી શંકા જાય છે કે માછલીઓ મરે છે, કો તો કોઈ કારણ હશે કે કોઈએ દવા નાખી હશે, તેના લીધે માછલી મરે છે. જેથી તંત્ર જાગે. યાત્રાધામ ડાકોરમાં ડાકોર નગરપાલિકા જો સત્વરે પગલાં નહીં ભરે તો અહીં આવતા વૈષ્ણવો જણાવી રહ્યા છે કે અમે ગાંધી ચિંતાના માર્ગે જઈશું.
જય રણછોડ, જય દ્વારકાધીશ. ખૂબ વરસાદના કારણે અને ઘણી વખત અમે જોઈએ છે ગોમતીના ઉપર જે વેલ જે જામી જાય છે એના કારણે ઘણી બધી માછલીઓ મરી ગઈ છે, મૃત્યુ પામી છે. ગોમતીમાં અત્યારે દુર્ગંધ પણ આવે છે. પણ કહેવાય છે કે ભગવાન નારાયણના રણછોડરાય ભગવાનના ચોવીસ અવતાર છે. ચોવીસ અવતારમાં ભગવાન એક મચ્છ અવતાર કહેવાય અને આ માછલીઓનું મૃત્યુ થયું અને એક બે માછલી હોય તો ખબર નહીં, પણ ઘણી બધી માછલીઓ મરી ગઈ છે, મૃત્યુ પામી છે. એક મને લાગે છે વેલના કારણે હોય અથવા તો કોઈ કેમિકલ દવા કોઈ નાખેલી હોય એના આધારે કદાચ થયું હોઈ શકે. લોકો કપડાં પણ ધોતા હોય છે, ગંદકી પણ, એટલે ખબર નહીં શું છે. પણ હું તંત્રને એક મારું નમ્ર નિવેદન છે, વિનંતી છે કે વહેલી તકે જે નારો આવે છે ગોમતીની શુદ્ધતા થાય, નારો સાફ સફાઈ થાય અને ગોમતીનું જે જળ જે પવિત્ર માનવામાં આવે છે તો એની પવિત્રતા જળવાઈ રહે એવી હું સરકાર પાસે તંત્ર.
હેલો એવરીવન, તો આજે હું આવી છું લિટલ બાઇટ્સમાં. So let's go. Guys, મને અહીંયાનું ઇન્ટિરિયર એ બહુ જ સારું લાગ્યું.
મેં અહીંયાની ઘણી જ બધી વેરાયટીઓ ટ્રાય કરી, જેમ કે પાણીપુરી, સેવ બટાટા પૂરી, પાઉંભાજી, મૈસૂર મસાલા ઢોસા, દહીં બટાટા પૂરી, ચીઝ સેન્ડવિચ. અને હા ગાઈઝ, અહીંયાના ટેસ્ટ વિશે કહું તો મને અહીંયાનું ટેસ્ટ બહુ જ સારું લાગ્યું. ઉહાનું એક બેનિફિટ છે, તમે આ રીલ લાઇક કરેલી હું કને બતાવશો તો તમને દસ ટકાનું ડિસ્કાઉન્ટ મળી રહેશે. Thank you so much.